વંદે બ્રહ્મપુરાધિપમ શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રીપ્રાગજીં ભાવત બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખમ મહંતમનિશમ શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. 64 પદી સાંભળી રહ્યા છીએ, એટલે કે સદગુરુ વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામીનો આપણે સત્સંગ કરી રહ્યા છીએ. એ સંત વિભૂતિના જીવનની અંદર જે જીવન ભાવના છે, સાધનાની પરિશુદ્ધિ છે, ભગવાનના વિશેની નિષ્ઠા છે, ભગવાનનો મહિમા છે, પ્રાપ્તિનો કેપ છે, પ્રાપ્તિનો અખંડ વિચાર છે, આ તમામ સદગુણો એમના આ 64 પદી ગ્રંથના પદે પદની અંદર, શબ્દે શબ્દની અંદર અભિવ્યક્ત થયા વગર રહી શકતો નથી. 64 પદીનો 25મું પદ આપણે સાંભળી રહ્યા છીએ. માનો મળી છે મોટી વાત, હાથ આવી તે મ હારજો રે, કરી જતન દિવસ રાત, સૂતા બેઠા એ સંભાળજો રે. સ્વામી આમાં આપણને ટકોર કરે છે, જાણપણું આપે છે, અંતર્દ્રષ્ટિ કરાવે છે, મહિમાનો વિચાર કરવાનું કહે છે કે તમે જેનું ભજન કરો છો, માળા કરો છો, પૂજા કરો છો, ભક્તિની ઉપાસના કરો છો, એ કોણ છે એનો વિચાર કરો. એ ભગવાન તમને પુરુષોત્તમ નારાયણ મુખોમુખ મળ્યા છે અને એટલા માટે એમણે ઘણા ઘણા પદોની અંદર, કીર્તનોની અંદર, ગ્રંથની અંદર આ મહિમાનું ગાન કર્યા જ કર્યું છે, કર્યા જ કર્યું છે. કોણ જાણે આ કેમ થયો, આવ્યો અણચિંતવ્યું સુખ, આવ્યું અણચિંતવ્યું સુખ, ઢાળો અલૌકિક ઢળી ગયો. મળ્યા હરી મુખો મુખ, મળ્યા હરી મુખો મુખ, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. થયા કોટી કલ્યાણ, થયા કોટી કલ્યાણ, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. આ ભારત ભૂમિની અંદર વર્ષો પહેલા હજારો ઋષિમુનિઓએ એવી તપશ્ચર્યા કરી, એવી સાધના કરી અને તપ કરીને રાફડા થઈ ગયા તો પણ ભગવાનના દર્શનની એક ક્ષણના માટે ઝાંખી નથી થઈ. એ અક્ષરધામના અધિપતિ પરબ્રહ્મ પરમાત્મા પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામી આપણને મુખોમુખ મળ્યા. કોણ જાણે આ કેમ થયું? આવ્યું અણચિંતયું સુખ. ક્યારે વિચાર્યું નહોતું, કલ્પના કરી નહોતી, અનુમાન કર્યું નહોતું, સ્વપ્નમાં પણ વિચાર નહોતો આવ્યો કે ભગવાન પુરુષોત્તમ નારાયણ આપણને સાક્ષાત મુખોમુખ મળશે. આપણો આ ભારત ભૂમિમાં જન્મ, વરસાદનું વરસવું અને દેડકાનું બહાર નીકળવું, એના એમ એવી રીતે આવી રીતે આપણને ભેટો થયો છે, મુખોમુખ પ્રત્યક્ષ પ્રાપ્તિ થઈ છે. અણચિંત એવું સુખ આવી મળ્યું, મળ્યા હરી મુખોમુખ, ઢાળો અલૌકિક ઢળી ગયો. યોગીજી મહારાજ હંમેશા માટે આ પદને, આ પંક્તિનું ગાન કરતી વખતે કહેતા કે ઢાળો અલૌકિક ઢળી ગયો એટલે શું? કોઈ માણસ સૂતો હોય, પોતાનું મોઢું ખુલ્લું રહી ગયું અને મોઢાની અંદર કોઈ સાકરનો ગાંગડો મૂકે, શીરો મૂકે અને અમૃત એને પાય, વગર સાધને, વગર તપશ્ચર્યાએ, વગર કોઈ યજ્ઞ કર્યા વગર ભગવાન પુરુષોત્તમ નારાયણની આપણને પ્રાપ્તિ થઈ છે. એ હાથમાં આવી છે, એને ગુમાવી ન દેતા. જતન કરીને દિવસ અને રાત સુતા બેઠા સંભાળજો, એનું સ્મરણ કરજો. અહીંયા આપણા સાધનાના માર્ગમાં ઘણી મોટી ખામી અહીંયા રહી જાય છે. આપણે માળામાં વધારો કરીએ કે યજ્ઞની અંદર સેવામાં વધારો કરીએ, દાન ધર્માદામાં વધારો કરીએ, તપમાં વધારો કરીએ, પ્રદક્ષિણામાં વધારો કરીએ, મહિનામાં 10 વખત મંદિરે જતા હોય તો એમાં પણ વધારો આપણે કરીએ છીએ. ઘણી બધી સાધનામાં આપણે અભિવૃદ્ધિ કરતા હોઈએ છીએ, પરંતુ આ વિચાર આપણને બહુ ઓછા સમય માટે આવતો હોય છે કે આપણને કોણ મળ્યા છે. આ બ્રહ્માંડમાં આપણા તુલ્ય ભાગ્યશાળી માનો એ જ ભૂલ. 7 અબજની વસ્તીની અંદર ભગવાન સ્વામિનારાયણની ઉપાસના કરવાવાળા કેટલા અને ભગવાન સ્વામિનારાયણની જેને ઓળખાણ થઈ હોય અને ભગવાન સ્વામિનારાયણ જેના અંગો અંગની અંદર સાક્ષાત બિરાજમાન થઈને રહ્યા છે એવા પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજનો ભેટો કેટલાને થયો, ઓળખાણ કેટલાને થઈ, આ વિચારવાની જરૂર છે. આ બ્રહ્માંડમાં આપણા તુલ્ય ભાગ્યશાળી માનો એ જ ભૂલ. જ્યાં સુધી મહિમાનો વિચાર નથી ત્યાં સુધી આપણામાં બળ નહીં આવે, હિંમત નહીં આવે, શુરવીરતા નહીં આવે, ખુમારી નહીં આવે, અસ્મિતા નહીં જાગે, આનંદ અને કેફ અને મસ્તી આપણા જીવનની અંદર નહીં આવે. જ્યાં સુધી મહિમાનો અભાવ છે ત્યાં સુધી આપણે કંગાલ ને કંગાલ જ રહેવાના છીએ. ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતમાં લખ્યું કે રાજાનો કુંવર 2 પૈસાના મૂળા માટે રડે. જો આપણે પંચ વિષયના માટે, સંસારના સુખના માટે સત્સંગની અંદર આવ્યા પછી, આવા ગુરુની પ્રાપ્તિ થયા પછી આપણે માન મેળવવાની અપેક્ષા રાખીએ, આપણને હારતુરા થાય, આપણને આગળ બેસવાનું મળે, આપણી વાહવાહ થાય, આપણા સંકલ્પ પૂરા થાય, આપણને મોટરગાડી બંગલા મળી જાય એવી પ્રકારની અપેક્ષા રહે છે, તો સમજવો કે આ રાજાના કુંવર જેવી બાબત થઈ કે મૂળા માટે રડીએ છીએ. પણ એ બાળકને, કુંવરને ક્યાં ખબર છે કે આ રાજ્યનો ધણી તું છો? એ રાજાની પાસે એટલી તિજોરી છે, એટલા પૈસા છે, એટલો વૈભવ છે, એટલી સંપત્તિ છે, દુનિયાભરના તમામ મૂળાને પોતે ખરીદી શકે એવી સામર્થ્ય અને એવી સામર્થ્યવાળા રાજાનો તું કુંવર છો. એ ભગવાન પુરુષોત્તમ નારાયણ, એના આપણે સંતાન છીએ, એના આપણે બાળક છીએ, એના આપણે ઉપાસક છીએ, એના આપણે ભક્ત થયા છીએ, એની આપણને પ્રાપ્તિ થઈ છે. આ મહિમાનો વિચાર કરવાની અખંડ જરૂર છે. સુતા બેઠા તે સંભાળજો રે. સાચો મળ્યો છે સત્સંગ અંગે અચળ કરી રાખજો રે. સાચો મળ્યો છે સત્સંગ અંગે અચળ કરી રાખજો રે. રખે ચડે બીજાનો રંગ એવું ડાપણ દૂર નાખજો રે. લઈ બેઠા છો મોટો લાભ ભેટી પૂરણ બ્રહ્મને રે.
નહીં તો દુઃખનો ઉગત ડાભ માની લેજો એ મર્મને રે. સાચો મળ્યો છે સત્સંગ. આદિ અનાદિકાળથી જે સત્ય છે, આદિ અનાદિકાળથી જે ભગવાન પુરુષોત્તમ નારાયણના ઉપાસક છે, સેવક છે, અનંત મુક્તોને ભગવાન પુરુષોત્તમ નારાયણને જે ધારી રહ્યા છે, એવા ગુણાતીત સંતની, એના સત્સંગની આપણને પ્રાપ્તિ થઈ છે. ભગવાન સાક્ષાત મુખોમુખ મળ્યા છે અને અંગે અંગમાં ધારવાની વાત સ્વામી અહીંયા બતાવી રહ્યા, અંગે અચળ કરી રાખજો રે. ગઈકાલે વાત કરી હતી એવી રીતે આપણી આંખની કીકીની અંદર ભગવાન પુરુષોત્તમ નારાયણની મૂર્તિ બિરાજિત કરવાની છે. તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો માં. તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો માં. આંખોમાં રાખો, આંખોમાં રાખો, રસિયા વાલમ તમને આંખોમાં રાખો રે. આંખની કીકીમાં આવા ને આવા રે રેજો મારી આંખલડી મારે. આવા ને આવા રે રેજો મારી આંખલડી મારે. આંખની કીકીની અંદર ભગવાનની મૂર્તિ બિરાજિત કરવાની છે. એ આંખ દ્વારા દુનિયાના તમામ પદાર્થ આપણને દેખાય, પરંતુ તે સમયે આપણને વિચાર આવે કે આ દુનિયાની સૃષ્ટિનું સર્જન કરવાવાળા મારી આંખની કીકીમાં બેઠેલા ભગવાન પુરુષોત્તમ નારાયણ છે. અનંત કોટી બ્રહ્માંડનું સંચાલન કરવાવાળા, પાલન પોષણ કરવાવાળા ભગવાન મારી આંખની કીકીમાં છે. આંખની કીકીમાં ભગવાનને બિરાજમાન કરવા એટલે કે સર્વત્ર ભગવાનને નિહાળવા. ભગવાનના બે સ્વરૂપ છે, અન્વય અને વ્યતિરેક. વ્યતિરેક સ્વરૂપે ભગવાન પોતાના અક્ષરધામની અંદર અનંત મુક્તોની વચ્ચે દિવ્ય સિંહાસનમાં બિરાજમાન છે અને એ ભગવાન પુરુષોત્તમ નારાયણ અન્વય સ્વરૂપે કરીને અનંત કોટી બ્રહ્માંડના કણે કણ અને રજે રજની અંદર વ્યાપીને રહ્યા છે, અંતર્યામી શક્તિએ કરીને રહ્યા છે. સર્વત્ર આપણને ભગવાન દેખાય અને મનાય કે ભગવાન મને જુએ છે, ભગવાન મારી બાજુમાં છે, ભગવાન મારી સાથે છે, ભગવાન મારું રક્ષણ પાલન પોષણ કરે છે, તો સમજો કે આપણે આંખની કીકીમાં ભગવાનને બિરાજમાન કર્યા છે.
અને ભગવાનના સંબંધવાળા તમામ સંતો ભક્તોની અંદર આપણને દિવ્ય ભાવ લાગે, દિવ્ય દ્રષ્ટિથી આપણે દેખતા રહીએ, એના સદગુણો આપણને દેખાય, એની આધ્યાત્મિકતા આપણને દેખાય, એના સાધનાના માર્ગની અંદર ભક્તિ હોય, ભજન હોય, સેવા હોય, સમર્પણ હોય, ત્યાગ હોય, વૈરાગ્ય હોય, આવા તમામ સદગુણોનું દર્શન થાય તો સમજો કે આપણે આપણી આંખની કીકીની અંદર ભગવાનને ધારણ કર્યા છે. અંગે અંગની અંદર ભગવાનને ધારવાની જરૂર છે. કાનની અંદર ભગવાનના મહિમાના શબ્દો, ભગવાનની કથા વાર્તા, ભગવાનના ચરિત્રો, ભગવાનનું ભજન સ્મરણ, એ તમામ એ કાનના છિદ્રની અંદર પ્રસ્થાપિત કરવાની જરૂર છે. અને જબાન ઉપર ભગવાન પુરુષોત્તમ નારાયણના નામનું રટણ આપણને થાય, મહિમાનું ગાન થાય, મહિમાના મહિમાનું ગાન થાય, એમના ચરિત્રોનું ગાન થાય, એમના ઐશ્વર્યનું ગાન થાય, એમના મનુષ્ય ચરિત્રનું ગાન થાય, દિવ્ય ચરિત્રનું પણ ગાન થાય, અને એમના સંબંધવાળા સંતો અને હરિભક્તના મહિમાનું પણ ગાન થાય, તો સમજો કે આપણે ભગવાન પુરુષોત્તમ નારાયણને આપણી જબાન ઉપર ધારણ કર્યા છે. સાચો મળ્યો છે સત્સંગ, અંગે અચળ કરી રાખજો રે. 7 દિવસ માટે મહંત સ્વામી મહારાજ બેંગ્લોરની અંદર લાભ આપવા માટે પધાર્યા અને 7 દિવસના માટે આપણે આપણી વાણી દ્વારા ભગવાનનું નામ લઈએ, સદગુણોનું ગાન કરીએ, મહિમાનું ગાન કરીએ, એટલું નથી, અચળ. ગમે તેવા સુખ દુઃખના પ્રસંગો આવે, માન થાય, અપમાન થાય, આપણા સંકલ્પ પૂરા થાય કે ન થાય, તો પણ આપણે આપણી જબાન દ્વારા એ ભગવાન પુરુષોત્તમ નારાયણના મહિમાનું ગાન કરતા રહીએ, સ્મરણ કરતા રહીએ. રૂડું સ્વામિનારાયણ નામ નિત્ય સંભારીએ રે, વળી કરતા ઘરનો કામ ઘડી ન વિસારીએ રે. રૂડું સ્વામિનારાયણ નામ નિત્ય સંભારીએ રે. શાસ્ત્રીજી મહારાજના સમયની અંદર એક નીલકંઠ સ્વામી હતા. અખંડ એમનો કંઠ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ, જેવી રીતે મોરનો કંઠ ચાલ્યા જ કરતો હોય એવી જ રીતે નીલકંઠ સ્વામી હંમેશા સ્વામિનારાયણ, જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ અવસ્થાની અંદર સૂતા હોય તો સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન થતું હોય. ગઈકાલે આપણે વાત કરી હતી એવી રીતે ભગવાન સ્વામિનારાયણે ગોપીઓના ભક્તિ ભાવના મહિમાની વાતો કરી કે દૂધ દહીં વેચવા માટે નીકળે, પોતાનું ઘરકામ કરતી હોય, બે ગોપીઓ એકબીજાને મળે ત્યારે પણ ભગવાનના મહિમાનું ગાન કરે. વિક્રેતુ કામા કિલ ગોપ કન્યા મુરારી પાદાર્પિત ચિત્તવૃત્તિ દધ્યાદિકમ મોહ વશાદવોચત ગોવિંદ દામોદર માધવેતી. જેમ સંતો ભક્તોએ કવિઓએ ગાયો કે ભોળી રે ભરવાડણ હરીને વેચવાને ચાલી, શેરીએ શેરીએ સાદ પાડે લ્યો કોઈ મુરારી, અનાથના નાથને વેચે મટુકીમાં ઘાલી, ભોળી રે ભરવાડણ હરીને વેચવાને ચાલી. એના માથા ઉપર માટીનું પાત્ર છે, મટુકી છે, અને મટુકીમાં દહીં છે, દૂધ છે, માખણ છે, છાશ છે. એ વેચવા માટે નીકળે, મથુરા જાય અને એની જબાનમાંથી જાહેરાતના શબ્દો એવા નીકળે કે લ્યો કાન, લ્યો કાન, લ્યો કાન, લ્યો માધવ, લ્યો માધવ. કેટલી ભગવાનને વિશે પ્રીતિ હશે. એના માથા ઉપરની મટુકીની અંદર દહીં હતું, દૂધ હતું, માખણ હતું, પરંતુ એની જબાનની મટુકીની અંદર, એના મનની મટુકીની અંદર, એના ઇન્દ્રિયો અંતઃકરણની મટુકીની અંદર ભગવાન કૃષ્ણ સિવાય બીજું કંઈ નહોતું. અને આટલી પરાકાષ્ઠાની ભૂમિકા સુધી એમનો પ્રેમ હતો ભગવાનના પ્રત્યેનો, એટલા માટે સહેજે સહેજે ભૂલમાં ભૂલમાં પણ ભગવાનનું નામ નીકળી જતું. લો દૂધ, લો માખણ, લો દહીં, એની જગ્યાએ લો કાન, લો માધવ, લો માધવ. કોઈ એક ભક્ત કવિએ ત્યાં સુધી ગાયું કે ખુદા કરે કે હમારી મોહબ્બતમાં એવો મુકામ આવે, ભગવાન કરે કે અમારી ભગવાનની સાથેની જે પ્રીતિ છે એમાં એવો મુકામ આવે, ભગવાન કરે કે હમારી મોહબ્બતમાં એ મુકામ આવે કે નામ કિસી કા લૂં મગર લબ્બે ભગવાન સ્વામિનારાયણ કા નામ આવે. આપણે બીજો શબ્દ બોલવાનો હોય પણ સહેજે સહેજે આપણી જબાન ઉપર ભગવાનનું નામ આવી જાય, ગુરુ હરિનું નામ આવી જાય, મંદિરનો મહિમા આવે, સંતનો મહિમા આવે, હરિભક્તોનો મહિમા આવે, એમની આધ્યાત્મિકતાનો મહિમા આવે, અક્ષર પુરુષોત્તમ દર્શન અને તત્વજ્ઞાનના મહિમાની વાતો આવે, તો સમજો કે આપણે ભગવાનને અંગમાં ધારણ કર્યા છે. જેમ એક મકરંદે પોતાની કવિતામાં લખ્યું કે શું રે થયું રે મને હું રે શું જાણું, મને વાલું લાગે તારું મુખ. પરોક્ષના ભક્તો છે, વર્ષો પછી આપણે યાદ કરીએ છીએ, એની આધ્યાત્મિક ભૂમિકા કેટલી ઊંચી એ તો વિચારીએ ત્યારે ખ્યાલ આવે. શું રે થયો રે મને હું રે શું જાણું, મને વાલું લાગે તારું મુખ, જો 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 તોય જોતા ધરાવ નહીં, ભવભવની હાય બાળી ભૂખ.
ક્યારે ઉગ્યો ને ક્યારે આથમ્યો રે દન મારો, ક્યારે ઢળી મધરાત, તારી તે મૂર્તિને કહેતા કહેતા મારી પૂરી ન થાય હજી વાત. આરે અવતાર ભલે વાદળીઓ વહી જતો, કેવા તે સુખ અને દુઃખ, આખો જન્મારો તને આંખોમાં રાખો, આખો જન્મારો તને આંખોમાં રાખો પ્રભુ, વાલું લાગે તારું મુખ. અખંડ વાતો કરતી, અખંડ ગોષ્ઠી કરતી, અખંડ ભગવાનના નામનું રટણ કરતી, ભગવાનના મહિમાનું, ભગવાનના ચરિત્રનું ગાન કરતી હતી. અને એટલા માટે ભગવાન સ્વામિનારાયણે એ તમામ ભક્તોને યાદ કર્યા છે. અંગની અંદર ધારણ કરવાની જરૂર છે. આપણા યોગની અંદર કોઈ પણ વ્યક્તિ આવે અને એ વ્યક્તિને જો આપણે આપણા ગુરુ હરિના મહિમાની વાત ન કરી શકીએ, ભગવાન પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામીની વાતો ન કરી શકીએ, સિદ્ધાંતની વાતો ન કરી શકીએ, મહિમાની વાતો ન કરી શકીએ, એમના ચરિત્રોની વાતો ન કરી શકીએ અને આપણી જબાન ઉપર એ શબ્દો મહિમાના ન આવે તો સમજવું કે આપણે ભગવાન સ્વામિનારાયણના સાચા ભક્ત નથી. સાચો ભક્ત આનંદ વિભોર થઈને ભગવાનના ગુણોનું ગાન કર્યા જ કરે, કર્યા જ કરે. મીરાબાઈને ક્યાં પ્રગટ ભગવાન મળ્યા હતા? પગ ઘૂઘરું બાંધ મીરા નાચી રે, પગ ઘૂંઘરું બાંધ મીરા નાચી રે, મેરે તો ગિરધર ગોપાલ દૂસરો ન કોઈ. લોગ કહે મીરા હો ગઈ બાવરી, ન્યાત કહે કુલ નાસી રે, પગ ઘૂઘરું બાંધ મીરા નાચી રે. લોકો નિંદા કરતા, ટીકાને ટિપ્પણ કરતા, છતાં પણ મીરાબાઈએ ભગવાનના નામનો, ભગવાનની ભક્તિનો ત્યાગ નથી કર્યો. પોતાના પગની અંદર ઘૂંઘરું બાંધીને, પોતાના હાથની અંદર તાનપુરો અને મંજીરા લઈને ભગવાન ગિરધર ગોપાલના ગુણોનું ગાન કરતા જ રહ્યા છે, કરતા જ રહ્યા છે. અને એટલા માટે બ્રહ્માનંદ સ્વામી વગેરે મહાન સંતો પણ એવા ભક્તોની આધ્યાત્મિકતાને પોતાના કીર્તનની અંદર ગાયા વગર રહી શક્યા નથી. એમણે ગોપીઓની ભક્તિની પ્રશંસા કરી. હું જાણું લોકડિયા રે કાલા, હું જાણું લોકડિયા રે કાલા, લોગ કહે મુને કાલી રે, થઈ મતવાલી કાનુડા કેડે ચાલી રે, થઈ મતવાલી. બ્રહ્માનંદ નાથ સંગાથે હે લાગી છે રંગડાની તાલી રે, થઈ મતવાલી. બ્રહ્માનંદના નાથ સંગાથ લાગી છે રંગડાની તાલી રે, થઈ મતવાલી કાનુડા કેડે ચાલી રે, થઈ મતવાલી. ભગવાનને ધાર્યા અંગની અંદર. અને એટલા માટે તો ઉદ્ધવજી પોતે જ્ઞાન આપવા માટે ગોકુળમાં ગયા અને તે વખતે ગોપીઓએ કહ્યું કે તમે તત્વજ્ઞાનની ઝીણી ઝીણી વાતો કરો છો, પરંતુ કાન ખોલીને ઉદ્ધવજી તમે સાંભળી લો, અમે તો પ્રગટના ઉપાસક છીએ. એમણે અમને જે દિવ્ય સુખો આપ્યા છે, પ્રેમ કર્યો છે, અમે એમની પ્રેમની સુરાવલીની અંદર પાગલ બની ગઈ છીએ અને એના વિરહ અને વિયોગની અંદર કદાચ અમે દેહનો ત્યાગ કરી દઈએ અને અમારા શરીરને અગ્નિ સંસ્કાર કરવામાં આવે અને બચેલા શરીરના હાડકામાં કોઈ ફૂંક મારશે ને તો પણ કૃષ્ણ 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 એવો ધ્વનિ નીકળશે. આ છે ગોપીઓની આધ્યાત્મિકતા, આ છે ભગવાનને ધાર્યા કહેવાય. સૂતા બેઠા જાગતા અખંડ ભગવાનના નામનું, ભગવાનનું ભજનનું, ભગવાનની મૂર્તિનું સ્મરણ થયા કરે. અક્ષર પુરુષોત્તમ પ્રભુ નામ તમારું, અક્ષર પુરુષોત્તમ પ્રભુ નામ તમારું, હે તે હું હૈયામાં ધારું રે મૂર્તિ ચેતન મારે જો, અહોનિશ દર્શન દેજો રે મૂર્તિ ચેતન મરે જો. ભગવાનને પોતાની આંખમાં, પોતાના નેત્રમાં, પોતાના કાનમાં, પોતાની જબાનમાં, પોતાના મનમાં, પોતાના અંતઃકરણમાં, પોતાના હૃદયમાં, પોતાના આત્માની અંદર ધારણ કરવાની વાત છે. સાચો મળ્યો છે સત્સંગ, અંગે અચળ કરી રાખજો રે, રખે ચડે બીજાનો રંગ, એવું ડાપણ દૂર નાખજો રે. કોઈ કુસંગનો સંગ ન લાગી જાય, કુસંગીના શબ્દો તમારા કાનની અંદર ઘર ન કરી જાય અને અભાવ ગુણના ઊંડા દરિયામાં ડૂબકી ન લગાવી દેવાય, એનું ધ્યાન રાખજો. આધ્યાત્મિક માર્ગની અંદર પ્રાપ્તિ થયા પછી, ભગવાનની પ્રાપ્તિ થયા પછી લાભનો પાર નથી. અને જો એમાં જાણપણું રાખવામાં ન આવે અને કુસંગની સોબત થઈ ગઈ તો ખોટનો પણ પાર નહીં. રખે ચડે બીજાનો રંગ, એવું ડાપણ દૂર નાખજો રે.
આપણને બુદ્ધિનું ડાપણ બીચમાં આવે વિઘ્નરૂપ છે. આપણું રૂપ આપણા ભક્તિ માર્ગની અંદર વિઘ્નરૂપ છે. આપણા સ્વભાવ, પ્રકૃતિ, દોષો, આ તમામ કામના અને વાસના, આસક્તિ એ બધા વિઘ્નરૂપ છે, જે આપણને ભગવાનથી અળગા કરે છે, ભગવાનથી દૂર કરે છે. અને એટલા માટે જાણપણું રાખવામાં આવે, મહિમાનો વિચાર કરવામાં આવે, ભગવાનને પ્રાર્થના કરવામાં આવે, સ્તુતિ કરવામાં આવે, દીન આધીન થઈને પ્રાર્થના કરવામાં આવે અને આપણે ભગવાન પુરુષોત્તમ નારાયણને, પ્રગટ પુરુષોત્તમ નારાયણ જે આવા ગુણાતીત સંત મહંત સ્વામી મહારાજ જેવા સંતની અંદર પ્રગટ વિચરે છે અને આપણે ધારીએ, વિચારીએ, મનન ચિંતન કરીએ, એના મહિમાનું ગાન કરીએ, જે સુખ આપ્યા હોય એને યાદ કરતા રહીએ તો સમજવું કે આપણે ભગવાન પુરુષોત્તમ નારાયણને ધારણ કર્યા છે. ને એટલા માટે નિષ્કુળાનંદ સ્વામી આ પદની અંદર કહે છે કે માનવ મળી છે મોટી વાત, હાથ આવી તેમ હારજો રે, કરી જતન દિવસ રાત, સૂતા બેઠા તે સંભાળજો રે, સાચો મળ્યો છે સત્સંગ, અંગે અચળ કરી રાખજો રે. આવો અદ્ભુત લાભ, અદ્ભુત લાભ, અદ્ભુત લાભ આપણને મળ્યો છે. એ લાભ આપણે ગુમાવી ન બેસીએ એનું જાણપણું રાખીને હંમેશા માટે સત્સંગ કરતા રહીએ, ભગવાન અને સંતને પ્રાર્થના કરતા રહીએ. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.